ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વી.યુ. ગડરિયાએ અંદાજિત સવા વર્ષ જેટલી ફરજ બજાવી. હાલમાં તેમની બદલી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં થતાં તેનો વિદાય સમારોહ યોજાયો હતો, જેમાં પોલીસે સ્ટાફે ફૂલોની વર્ષા અને આંખોમાં આંસુ સાથે ભવ્ય વિદાય આપી. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં બહોળો વિસ્તાર આવેલો છે, તેમાં પણ અમુક વિસ્તાર સંવેદનશીલ ગણાય છે. તેવામાં સવા વર્ષ પહેલા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક બાદ વીયુ ગડરિયાની એ ડિવિઝન પોલીસ મથકમાં બદલી કરાઈ હતી. મળતિયો સ્વભાવ ધરાવનાર અને ફરજ પ્રત્યે હંમેશા તત્પર રહેતા પીઆઈ વીયુ ગડરિયાએ તેમના વિસ્તારના લોકોના દિલમાં જગ્યા બનાવી લીધી. શહેરમાં કોઈ પણ પ્રોગ્રામ હોય કે વિરોધ પ્રદર્શન હોય, તેઓ હંમેશા તેઓના સ્ટાફ સાથે ખડેપગે હાજર રહી તેનો જુસ્સો વધારતા જોવા મળ્યા છે, જેના કારણે તેઓ તેમના સ્ટાફમાં પણ સારી છાપ ધરાવતા હતા. જો કે હાલમાં એસપી મયુર ચાવડાએ જિલ્લાના 5 પીઆઈઓની આંતરિક બદલી કરાતા એ ડિવિઝન પીઆઈ વીયુ ગડરિયાની પુનઃ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બદલી કરાઈ હતી. ગતરોજ સાંજના સમયે તેમનો વિદાય સમારોહ યોજાયો હતો. સમારોહમાં પોલીસ અધિકારી અને પોલીસ કર્મીઓ સહિત શહેરના જાગૃત નાગરિક અને સંસ્થાઓના લોકોએ ઉપસ્થિત રહી વીયુ ગડરિયાની કામગીરીના સ્મરણો વાગોળ્યા હતા. આખરે તેઓ તેમની કેબિનમાંથી બહાર આવતા પોલીસ સ્ટાફ અને અધિકારીઓએ ફૂલોની વર્ષા કરી આંખોમાં આંસુ સાથે તેઓને ભવ્ય વિદાય આપી હતી. આ પ્રસંગે તેઓને તમામ પોલીસ કર્મીઓને ગળે લગાડી કોઈપણ કામ માટે તેમને યાદ કરવા માટે જણાવતા અનેક પોલીસે કર્મી ભાઈઓ અને બહેનોની આંખો ભીની થઈ ગઈ હતી. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.